તો ચાલો આજે બપોરના બચેલા દાળ ભાત અને શાકનો ઉપયોગ કરીને પાલક ખીચડી બનાવીએ. તો હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો અહીંયા પાલક ખીચડી મેં એકદમ ઢાબા સ્ટાઇલ બનાવી છે, સ્મોકી ફ્લેવર આપેલો છે, સાથે કઢી, સલાડ અને પાપડ પણ સર્વ કરીશું. તો આવો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા પાલક ખીચડી બનાવવા માટે મારી પાસે બપોરના દાળ ભાત અને શાક થોડા થોડા વધેલા હતા. અહીંયા ચાર જણ માટે ખીચડી બનાવી રહી છું. પાલક ખીચડીમાં દાળ અને ચોખાનું પ્રમાણ સરખું હોય છે, જેટલા ચોખા તેટલા જ પ્રમાણમાં બધી દાળ હોય છે. તો મેં અહીંયા પોણી વાટકી મગની ફોતરાવાળી દાળ, પોણી નાની વાટકી મગની ફોતરા વગરની દાળ, બે ચમચી જેટલી અડદની દાળ. અડદની દાળ વધારે હોય તો ખીચડી ચીકણી થઈ જાય છે, એટલે મેં અડદની દાળ ઓછી લીધી છે. અને બે ચમચી જેટલા ચોખા લીધા છે, કેમ કે બપોરના ભાત બચેલા છે તો ચોખાની વધારે જરૂર નથી, ભાતનો ઉપયોગ કરીશું એટલે. હવે આ દાળ ચોખાને બેથી ત્રણ વખત ધોઈને આપણે જે રીતે સાદી ખીચડી બનાવીએ છીએ મીઠું નાખીને, એ જ રીતે ખીચડી બનાવી લેવાની છે. અહીંયા પાણીની માત્રા જરૂર પૂરતી જ રાખવી, કેમ કે આપણે આગળ દાળનો પણ ઉપયોગ કરવાના છીએ, તો ખીચડી વધારે પડતી ઢીલી ન થઈ જાય એ રીતે પાણી ઉમેરવું. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને અહીંયા હું બાફવામાં સાથે દૂધી નાખી રહી છું. બીજા બધા શાક આપણે સાતળીને એડ કરીશું. મારી પાસે ફ્લાવર, વટાણા, બટેકા અને ગાજરનું મિક્સ શાક પડેલું છે બપોરનું, એટલે મેં અહીંયા એ બધા શાક નથી લીધા. હવે ખીચડી બફાય છે ત્યાં સુધીમાં આપણે પાલક અને કોથમીરને પીસી લઈએ. તો પીસવામાં જરૂર પૂરતું જ પાણી નાખીશું, કેમ કે દાળ પડેલી છે તે યાદ રાખવાનું. પીસેલી પાલકને સાઈડ પર મૂકી દઈએ થોડીવાર માટે અને હવે આપણે ખીચડીના વઘારની તૈયારી કરી લઈએ. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. ગરમ તેલમાં રાઈ જીરુંનો વઘાર કરીને આદુ, મરચાં, લસણ અને લીમડાની પેસ્ટ નાખીશું અને પેસ્ટને બે મિનિટ માટે સાતળી લેવાની છે. સતળાઈ જાય એટલે તેલમાં કાંદા, કેપ્સિકમ અને ટમેટાને એડ કરી દઈએ. થોડું મીઠું નાખીને આ શાકભાજીને પણ બે મિનિટ માટે સાતળી લઈએ. આ શાકભાજીને એકદમ ગળવા નથી દેવાના, થોડા ક્રન્ચી સાઈડ જ રાખવાના, એટલે ખીચડી એકદમ ટેસ્ટી લાગે. હવે બે મિનિટ સતળાઈ ગયા પછી આપણે પીસેલી પાલક અને કોથમીરની પ્યોરી એડ કરી દઈએ. પાલકને પણ બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેવાની છે. તો મેં અહીંયા સ્લો ગેસ કરી દીધો છે અને પાલક સતળાય છે ત્યાં સુધીમાં આપણે ખીચડી જે બાફેલી હતી તે ચેક કરી લઈએ. તો ખીચડી અહીંયા બફાઈ ગઈ છે. આ સ્ટેજ પર હવે આપણે જે બપોરના ભાત પડેલા છે તે ગરમ ખીચડીમાં એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ, એટલે ભાત પણ ખીચડીની સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ખીચડી એકદમ ઢીલી નથી રાખી, કેમ કે આગળ હજુ આપણે વેજીટેબલ, પાલક અને દાળ બધું મિક્સ થશે એટલા માટે. તો હવે અહીંયા પાલક એકદમ સરસ ચડી ગઈ છે અને તેલ પણ થોડું થોડું છૂટું પડી ગયું છે. આ સ્ટેજ પર હવે આપણે જે બપોરનું શાક છે તે એડ કરી દઈએ. મેં અહીંયા બપોરે ફ્લાવર, વટાણા, બટેકા અને ગાજરનું મિક્સ શાક બનાવેલું હતું તે એડ કરી દીધું છે અને હવે જે દાળ પડી છે તે પણ એડ કરી દઈએ.
હવે આ સ્ટેજ પર હાફ ટેબલ સ્પૂન જેટલું બટર એડ કરી દઈએ. બટરથી આ ખીચડીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. પછી હાફ ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. અહીંયા આપણે લીલા મરચાંની તીખાસ લીધી છે એટલે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. એક ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું જોઈને એડ કરવું, કેમ કે બપોરના દાળ શાક બંનેમાં મીઠું હોય છે. ખીચડી બાફતી વખતે પણ થોડું મીઠું નાખેલું હતું અને શાકભાજી સાતળ્યું તેમાં પણ થોડું મીઠું એડ કરેલું હતું, એટલે મીઠું જોઈને નાખવું. અહીંયા એક મિનિટ જેવું થઈ ગયું છે. મેં મસાલા સાતળી લીધા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે બાફેલી ખીચડી એડ કરી દઈએ. હવે એકદમ બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા મેં ગેસની ફ્લેમ સ્લો રાખી છે. સ્લો ગેસ પર ખીચડીને એક મિનિટ જેવું થવા દઈએ અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીંયા તમને ખીચડી થોડી કઠણ લાગે તો પાણી એડ કરી શકો છો. કન્સિસ્ટન્સી તમારી રીતે સેટ કરી લેવાની. મેં ખીચડી ટેસ્ટ કરી લીધી છે તો એકદમ બરાબર છે. હવે આપણે ખીચડીને સ્મોકી ટેસ્ટ આપવાનો છે, તો તેના માટે મેં અહીંયા કોલસો ગરમ કરવા મૂકી દીધો છે. ગરમ કોલસાને ખીચડી ઉપર એક ખાલી વાટકીમાં મૂકીને થોડું ઘી નાખી દઈએ અને ઢાંકણ ઢાંકીને દોઢ મિનિટ માટે રહેવા દઈએ. દોઢ મિનિટ પછી જ આપણે ઢાંકણ ખોલીશું એટલે એકદમ સ્મોકી ફ્લેવર બેસી જાય ખીચડીમાં. દોઢ મિનિટ પછી ઢાંકણ ખોલીને મેં કોલસો બહાર કાઢી દીધો છે. આ રીતે સ્મોકી ફ્લેવર આપવાથી ખીચડીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. એકદમ ઢાબા સ્ટાઇલ ખીચડી લાગે છે. થોડા કાજુ અને કોથમીરથી ગાર્નિશ કરેલી ખીચડી તૈયાર છે સર્વ કરવા માટે. તો ચાલો સર્વ કરી દઈએ ફટાફટ. તો તૈયાર છે અહીંયા પાલક ખીચડી. જો આ રીતે ખીચડી બનાવશો સ્મોકી ફ્લેવર આપીને તો ઘરમાં બધાને બહુ જ ભાવશે અને બપોરની બચેલી રસોઈ પણ યુઝ થઈ જશે. નહીં ભાવતા શાક પણ આ ખીચડીમાં વપરાઈ જશે અને સ્મોકી ફ્લેવરથી એ બધા જ શાકનો ટેસ્ટ દબાઈ જશે, કોઈને ખબર પણ નહીં પડે કે કયું શાક યુઝ કરેલું છે. અને સાથે ગરમ ગરમ કઢી, સલાડ અને પાપડ હોય પછી તો ખીચડીના ટેસ્ટનું પૂછવું જ શું. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો like, share, subscribe and comment please. અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.